નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં માવઠા બાદ ઠંડીનો નવો રાઉન્ડ આવશે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ભર શિયાળે કમોસમી વરસાદ પડ્યો છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી વરસાદી ઝાપટા નોંધાયા છે. જો કે આ વરસાદી માહોલ બાદ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. તો છેલ્લા 24 કલાકમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ભારે ઘટાડો થયો છે. તો નલિયામાં સૌથી વધારે 6.8 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. તો રાજકોટમાં પણ 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સિંગતેલના ભાવમાં વધારો થયો તો ડબ્બે રૂપિયા 2680એ પહોંચ્યો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં સિંગતેલના ભાવમાં ફરી એકવાર 20 રૂપિયાનો વધારો થતાં ડબ્બાની કિંમત 2680 રૂપિયા થઈ ગઈ છે. તો અન્ય રાજ્યોમાં પણ વધતી માંગ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી મગફળીના પાકોને થયેલા નુકસાનના કારણે આ ઉછાળો જોવા મળ્યો છે. તો બીજી તરફ નાગરિકોને શુદ્ધ તેલ મળી રહે તે માટે ખંભાળિયા એપીએમસીમાં રૂપિયા 1 કરોડના ખર્ચે વધુ નવા પ્રોસેસિંગ યુનિટો પણ શરૂ કરાયા છે, જે ખેડૂતો અને ગ્રાહકો બંને માટે રાહતરૂપ બનશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગેસના ભાવમાં થયો ઘટાડો. જી હા દોસ્તો, નવા વર્ષની શરૂઆતમાં જ ગુજરાત સહિત અનેક રાજ્યમાં વાહન ચાલકો તેમજ ગ્રાહકો માટે રાહતના સમાચાર છે. તો ગેસ કંપનીઓએ સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ રૂપિયા 1થી લઈને રૂપિયા 3.5 સુધીનો ઘટાડો કર્યો છે. તો જ્યારે પીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ રૂપિયા 1થી લઈને રૂપિયા 2નો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ ઘટાડાનું મુખ્ય કારણ પીએનજી આરબી દ્વારા લાગુ કરાયેલી નવી ટેરિફની સિસ્ટમો છે, જેનાથી ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ પણ ઘટ્યો છે અને તેનો સીધો લાભ ગ્રાહકોને પણ મળી રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગાંધીધામમાં વાઇબ્રન્ટ રિજનલ સમિટનો થયો પ્રારંભ. જી હા દોસ્તો, ગાંધીધામમાં વાઇબ્રન્ટ ગુજરાતની રિજનલ સમિટનો ભવ્ય પ્રારંભ વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે થયો હતો. તો આ એક દિવસીય કાર્યક્રમમાં કચ્છના વિકાસને પણ ગતિ આપવા અંદાજે રૂપિયા 8,700 કરોડના એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. તો મંત્રીએ વિશેષમાં જણાવ્યું કે કચ્છ રાજ્યના ઔદ્યોગિક નકશા ઉપરનું મહત્વનું સ્થાન ધરાવે છે, જ્યારે તે renewable energy, steel, cement, chemicals તથા લોજિસ્ટિક્સના ક્ષેત્રમાં પણ તે અગ્રેસર છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર. જ્યાં દોસ્તો, ગુજરાત પોલીસ ભરતીમાં જોડાવા માંગતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર છે, જેમાં એલઆરડી અને પીએસઆઈની 13,591 જગ્યાઓ માટે શારીરિક કસોટીની તારીખો જાહેર કરાઈ છે. તો આ કસોટી 21 જાન્યુઆરીથી રાજ્યના વિવિધ કેન્દ્રો પર શરૂ થશે. ત્યારે આ ભરતીમાં 14 લાખથી વધારે ઉમેદવારોએ અરજી કરી છે, જેથી ભારે સ્પર્ધા પણ જોવા મળશે. તો એલઆરડી અને પીએસઆઈ માટે સંયુક્ત શારીરિક કસોટીની દોડ અને અન્ય માપદંડો પણ તપાસવામાં આવશે, જેથી ટૂંક સમયમાં કોલ લેટરની વિગતો પણ સત્તાવાર રીતે વેબસાઇટ ઉપર મુકાશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમેરિકાએ કરી નાખ્યો હુમલો. જ્યાં દોસ્તો, અમેરિકાએ વેનેઝુએલા ઉપર હુમલો કર્યો છે, જેથી વેનેઝુએલાના પાટનગર કારાકાસમાં ઓછામાં ઓછા 7 વિસ્ફોટ અને નીચા ઉડતા વિમાનોનો પણ અવાજ સંભળાયો હતો. તો રશિયાએ ટુડેના અહેવાલ અનુસાર યુએસ એરફોર્સે વેનેઝુએલાના ઇસ્લા માર્ગારીટા ટાપુ પર બોમ્બમારો કર્યો હતો, જ્યાં ટોચના લશ્કરી થાણો પણ આવેલા છે. તો હુમલાઓ બાદ વેનેઝુએલામાં કટોકટીની સ્થિતિ પણ જાહેર કરવામાં આવી છે. તેમજ વેનેઝુએલાના સરકારે અમેરિકા ઉપર પણ હુમલા કરવાનો આરોપો લગાવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતના વિદેશી હુંડિયામણ ભંડારમાં થયો વધારો. જ્યાં દોસ્તો, ગઈકાલે આરબીઆઈના આંકડા દર્શાવે છે કે 26 ડિસેમ્બરના રોજ પૂરા થયેલા સપ્તાહમાં ભારતનો વિદેશી હુંડિયામણ ભંડાર 3.293 બિલિયન ડોલરથી વધીને 696.610 બિલિયન ડોલર થયો છે. તો પાછલા સપ્તાહમાં અનામત 4.368 બિલિયન ડોલરથી વધીને 693.318 બિલિયન ડોલર થયું હતું. તો આ અઠવાડિયે સોનાના ભંડારમાં પણ વધારો થયો છે, જે 2.956 બિલિયન ડોલરથી વધીને 113.32 બિલિયન ડોલર થયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. નાતાલની રજાઓમાં 10 લાખથી વધારે ભક્તોએ દ્વારકાધીશના દર્શન કર્યા. જ્યાં દોસ્તો, દ્વારકામાં નાતાલ વેકેશન દરમિયાન 12 દિવસમાં 10 લાખથી પણ વધારે ભાવિકોએ દ્વારકાધીશ જગત મંદિરના દર્શન કર્યા છે. તો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. તેમજ દ્વારકાધીશ મંદિર ઉપરાંત નાગેશ્વર જ્યોતિર્લિંગ, બેટ દ્વારકા, ગોપી તળાવ, રૂકમણી મંદિર તેમજ હર્ષદ મંદિરની પણ મુલાકાત લીધી હતી. તો શિવરાજપુર બીચ, મોમાઈ બીચ, ભડકેશ્વર ચોપાટી તેમજ હરસિદ્ધિ વન જેવા પર્યટન સ્થળોએ પણ હજારો પ્રવાસીઓ આવ્યા હતા.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો રાજકોટમાં 10 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે. જ્યાં દોસ્તો, રાજકોટ શહેરમાં 10 જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાવાનો છે. તો અગાઉ પ્રવાસન વિભાગ દ્વારા વાઇબ્રન્ટ સમિટ અનુલક્ષીને પણ આયોજન થવાનું હતું, પરંતુ હવે મહાનગરપાલિકાના યજમાન પદે મહોત્સવ યોજાશે. તો સામાન્ય રીતે રેસ કોર્સ કે ધર્મેન્દ્રસિંહ કોલેજ મેદાનમાં યોજાતો આ મહોત્સવ આ વખતે અલગ અલગ ચાર મેદાનોમાંથી એકમાં યોજાશે. તો આ મહોત્સવમાં 50થી વધારે દેશોના પતંગબાજો ભાગ લેશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાન કાર્ડ અને આધાર કાર્ડની ડેડલાઇન ભૂલી ગયા. જી હા દોસ્તો, પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરવાની છેલ્લી તારીખ પૂરી થઈ ગઈ છે, જેથી 1 જાન્યુઆરી 2026થી એટલે કે આ મહિનાથી ઘણા બધા પાન કાર્ડ ધારકોના પાન કાર્ડ નિષ્ક્રિય થઈ ગયા છે. જો તમે પણ આ સમય મર્યાદા ચૂકી ગયા હોવ તો હવે તમે પણ પાન કાર્ડનો ઉપયોગ બેંક એકાઉન્ટ્સ ખોલવા, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા તેમજ અથવા તો મોટા નાણાકીય વ્યવહારો કરવા માટે કરી શકશો નહીં. જો હવે 1000 રૂપિયાનો દંડ ભરીને તમે ઇન્કમ ટેક્સની વેબસાઇટ ઉપરથી જ આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરીને તેને એક્ટિવ કરાવી શકો છો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરેન્દ્રનગરના જમીન કૌભાંડમાં ઈડીની મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, ઈડીએ સુરેન્દ્રનગરના જમીન કૌભાંડ મામલે મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના રહેણાંક સ્થળેથી hard disk, laptop, pen drive તેમજ બે મોબાઈલ સહિતના કુલ 12 જેટલા ડિવાઇસ જપ્ત કરીને પ્રાથમિક તપાસમાં 10 કરોડ રૂપિયાથી વધુની લાંચ લેવાઈ હોવાના પુરાવા પણ મળ્યા છે. જેથી કોર્ટે રાજેન્દ્ર પટેલને 7 જાન્યુઆરી સુધી રિમાન્ડ ઉપર મોકલ્યા છે, જેથી રાજ્ય સરકાર દ્વારા સસ્પેન્ડની પણ કાર્યવાહી હાથ ધરવાની શક્યતા દર્શાવે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની પણ દિલ્હી જેવી હાલત, તો શ્વાસ લેવો મુશ્કેલ બન્યો. જ્યાં દોસ્તો, દિલ્હી બાદ હવે અમદાવાદની પણ હવા ઝેરી બનતી જાય છે. તો શહેરના અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200ને પાર પહોંચ્યો છે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. તો ઈસનપુરમાં એક્યુઆઈ 216 નોંધાયો છે, જ્યારે શાંતિગ્રામમાં 201 એક્યુઆઈ થયો છે. તો આ સિવાય બેડકદેવમાં પણ 192, ચાંદખેડામાં 187 અને જુહાપુરામાં 188 એક્યુઆઈ નોંધાયો છે. તો વધતા પ્રદૂષણને લઈને આરોગ્ય અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બગદાણા વિવાદમાં રાજકારણ ગરમાયું. જ્યાં દોસ્તો, બગદાણા ધામમાં વિવાદ અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ટ્વીટ કરીને સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેના જવાબમાં ભાજપે પણ આકરા પ્રહારો કર્યા છે અને ભાજપના પ્રવક્તાએ જણાવ્યું કે કોંગ્રેસ માત્ર રાજકીય રોટલા છેકવા માટે ધાર્મિક સંસ્થાઓને વિવાદમાં ખેંચી રહી છે.
તો સરકારે સ્પષ્ટતા કરી છે કે આસ્થાના કેન્દ્રોની ગરિમા જળવાઈ રહે તે માટે તંત્ર સતર્ક છે અને કોંગ્રેસના તમામ આરોપો પાયા વિહોણા પણ દર્શાવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 2026માં પાંચ રાજ્યોમાં સત્તાનો મહાસંગ્રામ યોજાશે. જ્યાં દોસ્તો, વર્ષ 2026માં પશ્ચિમ બંગાળ, આસામ, કેરળ, તમિલનાડુ અને પુડુચેરી સહિત કુલ પાંચ વિસ્તારોમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે. તો માર્ચથી મે દરમિયાન યોજાનારી આ ચૂંટણીમાં બીજેપી આસામમાં સત્તા જાળવી રાખવા, બંગાળમાં ઘૂસણખોરીના મુદ્દે મમતા બેનર્જીને પછાડવા માટે વ્યૂહરચના પણ ઘડી રહ્યું છે. તો બીજી તરફ કેરળમાં યુડીએફ ગઠબંધન ડાબેરીઓના પણ ગઢને તોડવા માટે મજબૂત પ્રયાસો પણ કરી રહ્યું છે. તો આ ચૂંટણીના પરિણામો દેશના ભાવિ રાજકારણની દિશા નક્કી કરશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, 6.5ની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ. જ્યાં દોસ્તો, મેક્સિકોમાં 6.5ની તીવ્રતાનો ભૂકંપ આવતા વ્યાપક ફફડાટ ફેલાયો છે. તો ભૂકંપ આવતા મેક્સિકો સિટીમાં પ્રેસ કોન્ફરન્સ કરી રહેલા રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શેનબોમને પણ અધવચ્ચેથી કાર્યક્રમ છોડીને સુરક્ષિત સ્થળે ખસવું પડ્યું હતું. તો વાયરલ થયેલા વિડીયોમાં ગગનચુંબી ઇમારતો અને સબવે સ્ટેશનો પણ ભયાનક રીતે ધ્રુજતા જોવા મળ્યા છે. તો પ્રારંભિક અહેવાલો અનુસાર ઇમારતોને નુકસાન થયું હોવા છતાં પણ સદનસીબે કોઈ પણ જાનહાનિના સમાચાર નથી.